થઈ રહ્યું છે એ કયા પ્રકારનું ને કઈ રીતે થઈ રહ્યું?
સર્વોદય જે ટ્રસ્ટ છે એ દર વર્ષે માસ મેરેજનો પ્રોગ્રામ કરે, સમૂહ લગ્નનો, અને બહુ વ્યવસ્થિત રીતે કરે છે અને દર વર્ષે અમે એમાં સહભાગી પણ થઈએ છીએ. હું CA chartered accountant Ramesh Nagar, Giants International એટલે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનનો ગુજરાતનો પ્રમુખ છું અને હું પણ આજે હું લાયન્સ ઇન્ટરનેશનલમાં પણ છું, જાયન્ટ્સમાં પણ છું, 22 ટ્રસ્ટોમાં પણ છું અને આજે જાયન્ટ્સ વેલફેર ટ્રસ્ટ વતી હું આ પ્રોગ્રામમાં સામેલ થયો છું. ખાસ કરીને જે જુદા જુદા સહભાગીઓ આમાં ભેગા થઈ જે 22, સોરી, 12 યુગલોના જે સમૂહ લગ્ન કરે છે એ બહુ મોટી વાત છે. આજે કોઈ પણ વ્યક્તિને 5,000નું એટલે ડોનેશન કરવાનું હોય તો લોકો ભાગતા હોય અને આટલી મોટી
વરઘોડિયાઓને વિનંતી કે 2 નંબર અને 3 નંબર.
લગાતાર રીતે કરવાની એ બહુ મોટી પ્રવૃત્તિ કહેવાય અને એના માટે જે પણ સર્વોદય ટ્રસ્ટના જે છે એમને આભાર
ભાઈ, બાર ટાઈમ પાસ ના કરો. વરઘોડિયાઓને વિનંતી કે જલ્દીથી અંદર પ્રવેશ કરે.
આશીર્વાદ આપું છું કે એમના જીવનમાં બહુ.
સર્વોદય યુથ વેલફેર સોસાયટી કારોબારીના સભ્યો.
ને આ અત્યારે જે ફંક્શન થયું છે એમાં કેટલા પાર્ટિસિપેટે ભાગ લીધો છે, કેટલા વરઘોડિયાએ ભાગ લીધો છે?
આમાં 12 નવયુગલ, અરે 12 જોડીઓ છે, એટલે લગભગ 24 વ્યક્તિઓ એમાં સામેલ અને લગભગ 1.5થી 2
સર્વોદય યુથ વેલફેર સોસાયટી આયોજિત આઠમા સમૂહ લગ્નમાં
આટલું સામેલ થવાનું એ બહુ મોટી ઘટના છે.
ભોજનના દાતા શ્રી દિનેશભાઈ મહેશ્વરી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે તાલીઓ પડતી રહેવી જોઈએ.
દર વર્ષે ઘટે છે એ પણ મોટી વાત.
તાલીઓના ગડગડાટ સાથે
લાયન્સ ઇન્ટરનેશનલ છે, જાયન્ટ્સ છે, એ બધા મળીને આ જે પ્રોગ્રામ કરી રહ્યા છે એના માટે બધા.
તાલીઓ પડતી રહેવી જોઈએ. દિનેશભાઈ મહેશ્વરી, ભોજનના દાતા શ્રી.
તુષારભાઈ, આ જે સમૂહ લગ્ન થઈ રહ્યો છે, આ સમૂહ લગ્નનો ઉદ્દેશ અને સમૂહ લગ્ન કયા પ્રકારનો થઈ રહ્યો છે?
આ સમૂહ લગ્નનો ઉદ્દેશ એવો છે કે આ મોંઘવારીમાં કે જે પોતાના મા બાપ, તમે જાણો છો દિવસે મોંઘવારી વધતી જાય છે, એના અનુસંધાને અમારી સંસ્થાએ એવું જે છે, અમારી કમિટીએ એવું નક્કી કર્યું કે આપણે આવું સમૂહ લગ્નનું આયોજન કરીએ. આમાં અમારે કોઈ નફાનું કે એવું કોઈ ધોરણ હોતું નથી, પણ અમને લાયન્સ ક્લબ ઓફ ઇન્ડિયાનો પૂરેપૂરો સપોર્ટ મળે છે. દિનેશભાઈ પટેલ, અમારા મિત્ર બકુલભાઈ પરમાર તથા અમારી કારોબારી, એ લોકોના સહકારથી અમે આ બધું આયોજન કરીએ છીએ.
આ કયા પ્રકારનો અને કયા મો સમૂહ લગ્ન છે?
આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન છે અને અમારો આઠમો સમૂહ લગ્ન છે.
આઠમો સમૂહ લગ્ન. અને આ સમૂહ લગ્નમાં તમે જે ભેટ અને સોગાત આપો છો એ કયા કયા પ્રકારની આપો છો?
આમાં દરેક પ્રકારનું કરિયાવર આપીએ છીએ. વાસણો, ચાંદીની પાયલો, ચાંદીના જુદા, ચાંદીની સોનાની ચૂની, ચાંદીનો હાર અને અનેક ઘર વખરીના તમામ સાધન સામગ્રીઓ અમે આ સમૂહ લગ્નમાં બેન દીકરીઓને આપીએ છીએ.
આ સમૂહ લગ્નમાં છોકરાઓને કંઈ ફી ભરવાની હોય છે?
આમાં એવું છે કે અમે લોકો ટોકન પેટે રાખવું પડે છે, કારણ કે અમે લોકો જે ફી લે એને એમને સામે ભોજનના પાસ આપીએ છીએ અને બાકીની જે સુવિધા આપીએ છીએ. એટલે જે લાખોમાં ખર્ચે છે એ ખર્ચો અમે હજારમાં પૂરું કરીએ છીએ. એટલે અમારી તો એવી ભાવના છે કે જેટલો ખર્ચ કરે એટલો એ લોકોને, છોકરા છોકરીને ફાયદો થાય. એટલે અમે એ રીતે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ.
આ વખતે જે સમૂહ લગ્ન, આઠમો સમૂહ લગ્ન થયો, એમાં કેટલા યુવક યુવતીઓએ પાર્ટિસિપેટ કર્યું છે?
12 યુગલોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ સમૂહ લગ્ન, આઠમા સમૂહ લગ્નમાં ટોટલ 12 જોડકાઓએ ભાગ લીધો છે. અને આમાં તમે જે હમણાં પ્રશ્ન કર્યો કે ફી તો એક ટોકન છે એમના માટે, અમારા માટે. બાકી અમારો ઉદ્દેશ દલિત, પછાત, આ એક કોઈ જ્ઞાતિનો સમૂહ લગ્ન નથી, આ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ છે.
Thank you.
આભાર.